દિવાળીની રજાઓ નિમિત્તે ઉત્તર પ્રદેશ અને બિહાર જેવા રાજ્યોમાં વતન જવા માટે રાજ્યો સ્ટેશન પર મુસાફરોની ભીડ જોવા મળી રહી છે આ ભીડના કારણે ટિકિટ અને મુસાફરો વીસ કલાક થી પણ વધુ સમય સુધી લાંબી લાઈનોમાં ઉભા રહેવાની ફરજ પડી રહી છે મુસાફરોની આ દયનીય સ્થિતિને ધ્યાનમાં લઈને સુરત શહેર કોંગ્રેસના આગેવાનોએ રેલવે સ્ટેશન પહોંચીને મુસાફરો માટે ફૂડ પેકેટ અને પીવાના પાણીનું વિતરણ કર્યું હતું

જતાં યાત્રીઓને જે મુશ્કેલી પડી રહી સરકાર સંપૂર્ણ મારાઠો હિન્દ સરકાર છે પિસ્તાલીસ પિસ્તાલીસ કલાક વીસ વીસ કલાકથી યાત્રીઓ ઉડના સ્ટેશન ખાતે પોતાના વતન જોવા માટે લાઈનમાં બેઠા હોય ત્યારે સરકાર દ્વારા કોઈ સુવિધા કરવામાં ન આવતા અમારા કોંગ્રેસના પૂર્વ નગર સેવક અને પૂર્વ શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખભાઈ રાજપૂતની આગેવાનીમાં ભાઈ અશોકભાઈ અવધેશભાઈ બેબીબેન ભાઈ શ્રેયાંસ તેમજ અમારી અહીંયા ઉડના વિસ્તારના જે આગેવાનો છે ઉત્તર ભારતીય સમાજના બિહારના જે આગેવાનો છે એ લોકોની આગેવાનીમાં અમે જે મુસાફરો ટ્રેનમાં જવાના છે તેઓને ફ્રૂડ પેકેટ અને પાણીની બોટલનું વિતરણનો કાર્યક્રમ રાખેલ છે સિસ્ટમ સંપૂર્ણ નિષ્ફળ રહી છે પ્રશાસન ભાજપાના નેતાઓની સુરક્ષામાં અને એમની સેવા ચાકરીમાં લાગી છે ત્યારે પ્રજા ખૂબ જ બિહાલ થઈ રહી છે ત્યારે સુરત શહેર કોંગ્રેસે નક્કી કર્યું કે ભાઈ આપણે જે યાત્રીઓ ચોવીસ ચોવીસ કલાકની મુસાફરી કરીને પોતાના વતન જવાના છે અને ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ કલાકની ઉધના સ્ટેશન પર ટ્રેનની મુસાફરી કરવા માટે બેઠા હોય ત્યારે એ લોકોને ફ્રૂડ પેકેટ અને પાણીની બોટલનું વિતરણ કરવાનો કાર્યક્રમ અમારા આગેવાનોની ઉપસ્થિતિમાં રાખેલ છે સુરત શહેર કોંગ્રેસ આગેવાનો અમારા સાથી અશોકભાઈ અવધેશભાઈ કલ્પેશભાઈ બારોટ જેના મેમ્બર છે રેલવે થી ખૂબ જોડાયેલા છે આજે જે જનતા છે સુરતની આજુબાજુ રહેનારી જે પરપ્રાંતિયોની જનતા છે યુપી બિહાર જનારી જનતા છે તેની સાથે જે અમાનવીય વ્યવહાર થઈ રહ્યો છે આ તંત્ર ને આ સરકારની સામે આ રેલવેની સામે જે ફક્ત ને ફક્ત ચેમ્બર ઓફ કોમર્સથી માંડીને મોટી મોટી હસ્તીઓને સાંભળીને ચાલી જાય છે પણ જે ગરીબ માણસ હતા કામદારો હતા તે લોકોની કોઈ સાંભળી થઈ નહીં અમે એક મહિના પહેલાંથી એમને કહીએ છીએ કે તમે સુવિધા આપો તમે સુવિધા આપો તમે લોકોની વ્યવસ્થા કરો આટલી મોટી સંખ્યામાં લોકો જાય છે પરંતુ આ બહેરા કાન આગળ કોઈ જાતને અમારે આ સામાન્ય માણસની કોઈ સાંભળવામાં આવ્યું નથી એની કોઈ દરકાર કરવામાં આવી નથી ફક્ત ને ફક્ત આપ જોઈ શકો છો કે મતની લાલચ છે એ લોકો મોટા મોટા હોર્ડિંગ લગાડ્યા છે પણ એ લોકોને વ્યવસ્થા જેવી કોઈ વસ્તુ નથી આપ જોઈ શકો છો કે આના આ રસ્તા પરથી જાનવર પણ ના આવી શકે તેવા રસ્તા પરથી ગરીબ માણસો આવશે ને કામદારો જશે આનો અમારો ખૂબ ગંભીર વિરોધ છે અમે કંઈક કરી શકતા નથી પણ ચૌદ ચૌદ કલાક પંદર પંદર કલાક ચોવીસ ચોવીસ કલાક થી ઘર બાર છોડીને જે લોકો જાય છે તેને ટોકન રૂપે સરકારની આંખ ખોલવા માટે એક વ્યવસ્થા બનાવી છે કે સરકાર આ બાબતમાં વિચારે કે જે લોકોને ચોવીસ કલાક થી બેસાડી રાખું છો તેની પણ આવી કોઈ વ્યવસ્થા કરે કે એ લોકોને જમવાનું પાણીથી માંડીને બધી વ્યવસ્થા કરે આ એક ટોકન રૂપી છે સરકારનું ધ્યાન દોરવા માંડે